ટેકનોલોજી સાથે સાયબર ક્રાઇમની વધતી જતી છેતરપિંડીઓની એક દેશવ્યાપી પચાસ કરોડનો ફ્રોડ સામે આવ્યો લોકોના બેંક ખાતા ભાડે લઈ અંદાજીત પચાસ કરોડ જેટલો ફ્રોડ કરનાર ગેંગને અંતે જૂનાગઢ રેન્જ સાયબર પોલીસે ઝડપી લીધી છે તેઓની ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરી હતી જેમાં અલગ અલગ મોડેસ ઓફ લોકોને જુદા જુદા બાના બતાવી બેંક ખાતાની વિગતો મેળવી અને સાયબર ક્રામના ગુનાને અંજાન આપવાનું કામ શરૂ થતું હતું આજે આઈજી દિલેશ જાજડિયાએ આ સાયબર ક્રાઇમ રોકવા અને આરોપીની પકડી પાડવા માટે થઈને વિશેષ મહેનત કરી હતી જેમાં અમદાવાદના બે મુખ્ય આરોપી તથા જૂનાગઢની મહિલા સહિત આઠ શખ્સની ધરપકડ કરી હતી અને ભારે ખળભળાટ મચ્યો હતો આઈજીએ અપીલ પણ કરી લીધી કે ગેંગને ખાતા ભાડે આપનાર લોકો સંપર્ક કરે લોકોએ કોઈ પણ પ્રકારની લાલચમાં આવવું નહીં અને કોઈ પણ શખ્સ કે કંપની દ્વારા બેંકમાં વધુ વળતરની લાલચ આપવાની હોય તો તાત્કાલિક સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક આજથી લગભગ એકાદ મહિના પહેલા અમારું જે રેન્જ સાયબર પોલીસ સ્ટેશન છે એમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાયકને માહિતી મળેલી કે જુનાગઢ અને આજુબાજુના જિલ્લાઓ ગીર સોમનાથ પોરબંદર દેવભૂમિ દ્વારકા રાજકોટ વગેરે જિલ્લાઓમાં એક ગેંગ કાર્યરત થયેલ છે જે ખાતા ધારકો હોય બેંકના એમના સંપર્ક કરી અને આખા ભારતમાં જે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એ સાયબર ફ્રોડના જે વિક્ટિમ લોકો જે ખાતામાં નાણાં જમા કરાવતા હોય એ આ ખાતામાં જમા કરાવે છે અને આ જે ખાતા ધારકો છે એમને કમિશન ઓફર કરી અને આ જે ફ્રોડના નાણાં છે એ લોકો નાણાં ઉપાડી લેતા હતા અને કમિશન જે તે ખાતા ધારકને આપતા હતા અને આ જે નાણાં ઉપાડેલા એ નાણાં આ ગેંગ પૈકીના અમુક સભ્યો આંગળીયા અને અન્ય હવાલા ચેનલ મારફત અન્ય રાજ્યના અન્ય શહેરોમાં મોકલતા હતા આ પ્રકારની જે બાતમી હતી એના આધારે કામગીરી ચાલુ કરેલી ત્યારબાદ એક જે ખાતાધારક હતા જેમને ખાતાનો આ રીતે મિસયુઝ થયેલો એમનો એમના દ્વારા સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા એમની ફરિયાદ લેવામાં આવેલી છે આઈપી કબૂલાત આપેલી કે બસો કરતા વધારે ખાતાઓ એમને આ રીતે મેળવેલા છે એ પૈકી હાલ અમારી પાસે બ્યાસી ખાતાઓની વિગતો આવી ગઈ છે બ્યાસી પૈકી જે બેતાલીસ ખાતા છે એનું એનાલિસિસ કરતા આજે તમામ ખાતાઓ આખા ભારતમાં જ્યાં જ્યાં સાયબર ક્રાઇમની કમ્પ્લેન થઈ છે એ લગભગ પચાસ કર પચાસ કરોડ કરતાં પણ વધારે રકમની ફ્રોડ થયેલું છે અને એ પૈકી ઘણી બધી રકમ આજે બેતાલીસ ખાતાઓ છે જુનાગઢ અને આજુબાજુના જિલ્લાઓમાં એમાં આવેલી છે આમાં સાયબર ફ્રોડ થાય છે એટલે એમાં વિક્ટીમનો સંપર્ક કરતા હોય જે વ્યક્તિઓ એ વાળી ચેનલ અને ત્યારબાદ પૈસા જમા થયા પછી એ પૈસા જે છે એ મૂળ ફ્રોડસ્ટર હોય જે મેઇન ફ્રોડસ્ટર ત્યાં સુધી પહોંચવાની જે બંને ચેનલ છે એ ચેનલ ઉપર હાલ તપાસ ચાલુ છે આજે આજની જે એફઆઈઆર દાખલ થઈ એ પછી કુલ આઠ લોકોને મેં અરેસ્ટ કર્યા છે એ પૈકી બે જે છે અમદાવાદના છે એ લોકો મેઇન એજન્ટો છે કે જે લોકો મેઇન ફ્રોડસ્ટર સાથે સંપર્કમાં છે એમની નીચે પાંચ બીજા જે એના લોકલ એજન્ટો છે જે આવી રીતે ખાતાધારકો હોય એનો સંપર્ક કરી અને એમને જુદી જુદી પ્રલોભન આપી કે તમારી લોન થઈ ગઈ છે અથવા તો અમારા કોઈના પૈસા આવવાના છે કોઈ પણ કારણસર એ તમે અમને લઈને આપો એટલે અમે તમને કમિશન આપશું તો એ રીતના પાંચ લોકલ એજન્ટ છે એ સિવાય પણ ઘણા બધા લોકલ એજન્ટના નામો ખુલ્યા છે જેની તપાસ ચાલુ છે અને એક જે મહિલા છે ખાસ એ આજે નાણાં ઉપાડી લેતા હતા ખાતાધારકો એ પૈસા હવાલા અને આંગળીયા મારફત અન્ય શહેરોમાં મોકલે છે આમ કુલ આઠ આરોપોની ધરપકડ કરે અત્યારે હાલના ટાઈમમાં સાયબર ફ્રોડ બહુ વધી રહ્યા છે એ બાબતે અમને બહુ પહેલાંથી એક બે મહિના પહેલાં અમને એવી એક ખાનગી બાતમી મળી હતી કે જે સાયબર ક્રાઇમ જે હેન્ડલથી થાય કે જે બેઝિક એનું અંદર મોબાઈલ બેંકના એકાઉન્ટ્સ મારફતે સાયબર ક્રાઈમ થતા હોય છે એટલે એ એકાઉન્ટ્સ જે છે એ ઘણા બધા લોકો જોડેથી અહીંયાથી ભાડે પર લેવામાં આવે છે તો એમને બીજા કોઈ ઉપયોગ આવે છે એવી ખાનગી બાતમી હતી એટલે અમને મહેરબાના આઈજી સાહેબ જુનાગઢ તરફથી આ બાબતે સૂચના મળેલ હતી કે આ બાબતે વોચમાં રહેવું અમે આ બાબતે વોચમાં હતા અને પોતાની રીતે કામ કરતા હતા એ દરમિયાન અમને એક અરજી મળી મોહમ્મદ શાબિર નામના વ્યક્તિએ અરજી કરી કે મારા એકાઉન્ટનો યુઝ થયું છે એના અંદર નવ સાડા નવ લાખ રૂપિયા જમા કરાવી અને બીજા કારણથી મને બતાવવામાં આવ્યું કે લોન આવ્યું છે એ રીતે પૈસા ઉપાડી ઉપડાવી લીધા અને પછી મારો અકાઉન્ટ બ્લોક થઈ ગયો એટલે અમને તરત જ ખબર પડી કે આ રીતે આ જે બેંક એકાઉન્ટ છે એનો ઉપયોગ સાયબર ફ્રોડમાં થયો છે એટલે વન નાઇન થ્રી ઝીરોનો જે છે ગુજરાત સરકારની આખી હેલ્પલાઇન છે એના અંદરથી અમે ડેટા ચકાસીએ તો ખબર પડી કે એના બેંક એકાઉન્ટ લિંક થઈ ગયું છે પૈસા લિંક કરી દેવામાં આવ્યા છે ને એના ઉપર સાયબર ફ્રોડ થયું છે એટલે તાત્કાલિક જ અમે એની ફરિયાદ લઈ લીધી ફરિયાદ લઈને આગળ અમે તપાસ ચાલુ કરી તો અમે જે શરૂઆતના એમના આરોપી જે અહીંયા હતા જુનાગઢના લોકલ એ આરોપીઓને પકડ્યા તો એ આરોપીના આધાર પર અમને ખબર પડ્યું કે ટોટલ આઠ આરોપી અહીંયા જુનાગઢના અમે આ બાબતે એની અરેસ્ટ કરેલી છે અને એ લોકોએ જુનાગઢના લગભગ બસો જેટલા બેંક એકાઉન્ટોનું લોકો જોડેથી લઈ લીધા છે કાં તો એનો ઉપયોગ કર્યો છે અને એ પૈસા બસો અકાઉન્ટમાં સાયબર ક્રાઇમના પૈસા એમાં નાખવામાં આવ્યા છે અને એ જે બસો એકાઉન્ટની વિગતો જોડે પૂરી નથી પરંતુ હાલમાં વિગત મળી ગઈ છે એમાંથી અંદર કરોડ એકતાલીસ લાખ રૂપિયા મોટી રકમના સાયબર ક્રાઇમના આખા દેશના લોકો સાથે જે સાયબર ક્રાઇમ થાય છે અલગ અલગ એમોથી એના પૈસા જમા કરવામાં આવ્યા છે અને એ પૈસા અહીંથી ઉપડી પાછા હવાલા મારફતે જે એના મૂળ જે આંકાઓ છે જે સાયબર ક્રાઇમ કરે છે એ બાજુ જતા રહે છે એટલે હાલમાં અમે જે એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર જે એજન્ટ્સ છે એ એમની ધરપકડ કરી છે અને આગળ એ પૈસા ક્યાં મોકલતા હતા અને કઈ રીતની આગળ એની એની છે છે તપાસ ચાલુ આરોપી આના તમામે તમામ આરોપી હાલ જે અમે ધરપકડ કરી છે એ જુનાગઢ ના છે એમાં એક અભિષેપ નામનો વ્યક્તિ છે જે અમદાવાદ રહે છે બહુ ટાઈમથી છે મૂળ જુનાગઢ સચિન પણ છે આર્યન ધર્મેશ જ અબ્દુલ કરીમ આસિફ રહીમભાઈ અને નૈનાબેન આ તમામ લોકો જે છે આ પ્રકારે અકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તેમજ પૈસા હવાલા મારફતે આગળ મોકલવામાં તમામની સંજોગ છે